રાજ્યની લલિત કલા અકાદમી દ્વારા ચિલ્ડ્રન પેઇન્ટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 140 જેટલા બાળકોએ પાર્ટિસિપેટ કરેલું હતું. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ અને લલિત કલા અકાદમી સાથે જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી amreli દ્વારા amreliની પ્રખ્યાત શ્રી PN Vora Vidyaniketan પ્રાથમિક શાળા રૂપાયતન ખાતે ચિલ્ડ્રન પેઇન્ટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં 140 જેટલા 6થી 14 વર્ષ સુધીના બાળકોને ચિત્ર દોરવાની તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં ચિત્રના વિવિધ પ્રકલ્પો, આયામો વિશેની સમજ અને પ્રેક્ટિકલ શીખવાડવામાં આવ્યા. ચિત્ર દોરવા માટેની તમામ સામગ્રી સરકારશ્રી તરફથી બાળકોને વિનામૂલ્યે આપવામાં આવી. ગુજરાતના ઉત્તમ ચિત્રકાર શ્રી બટુકભાઈ મેતલિયા અને અન્ય ચિત્રકારો દ્વારા બાળકોને વ્યક્તિગત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં પ્રાથમિક શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સુંદર ચિત્ર સર્જન કર્યું. કાર્યક્રમ અને વર્કશોપને સફળ બનાવવા જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી વિક્રમસિંહ પરમાર, પ્રાંત યુવા વિકાસ અધિકારી શરદભાઈ અગ્રાવત, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી રવજીભાઈ કાચા, આચાર્ય ભારતીબેન ગોહિલ, સુપરવાઇઝર જ્યોતિબેન પંડ્યા અને શિક્ષકોએ સુંદર વ્યવસ્થા પૂરી પાડી. તમામ 140 જેટલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું.
યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર તેમજ લલિત કલા અકાદમીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી amreli દ્વારા સંચાલિત ચિલ્ડ્રન પેઇન્ટિંગ વર્કશોપ 2024નું આયોજન PN Vora Vidyaniketan amreli ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 140 બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો હતો. અને જે કાર્યક્રમનો મૂળ હેતુ બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય એની માટે આ ચિલ્ડ્રન પેઇન્ટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું.
હમણાં એમાં સહયોગ આપ્યો,
જેમાં તજજ્ઞ તરીકે બટુકભાઈ મેતલિયા તથા અન્ય તજજ્ઞો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.